porbandar છાયા નગરપાલિકા દ્વારા બિસ્માર રસ્તાઓનો સર્વે કરી અને ગ્રાન્ટની માંગણી કરવામાં આવી હતી, જેમાં porbandar છાયા નગરપાલિકાને ગ્રાન્ટ ફાળવવામાં આવતા પાલિકા દ્વારા શહેરના 91 જેટલા બિસ્માર રસ્તાઓનું સમારકામ હાથ ધરવામાં આવશે. porbandar શહેરમાં એમજી રોડ સહિતના મુખ્ય માર્ગો ચોમાસાના ભારે વરસાદને લઈને ધોવાઈ જતા આ રસ્તાઓ બિસ્માર બની ગયા હતા અને વાહન ચાલકોને પસાર થવા માટે પણ ભારે મુશ્કેલી વેઠવી પડતી હતી. જેથી porbandar છાયા નગરપાલિકા દ્વારા શહેરમાં રહેલ બિસ્માર રસ્તાઓને સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. આ સર્વે બાદ પાલિકા દ્વારા બિસ્માર રસ્તાઓનું રિસરફેસિંગ કામ માટે ગ્રાન્ટ માંગવામાં આવી હતી. ત્યારે porbandar છાયા નગરપાલિકાને બિસ્માર રસ્તાઓનું રિસરફેસિંગ માટે 1 કરોડ 98 લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે, જે ગ્રાન્ટમાંથી પાલિકા દ્વારા શહેરના 91 જેટલા બિસ્માર રસ્તાઓને રિસરફેસિંગ કામ હાથ ધરવામાં આવશે.
porbandar છાયા નગરપાલિકા દ્વારા રોડ રિસર્ફેસિંગનું કામ છે, નવું ટેન્ડર છે 1 કરોડ ને 94 લાખનું, તો એના માટે થઈને અમે 91 રોડ આઈડેન્ટિફાઈ કરેલા છે. અને જે ચોમાસામાં રોડ ખરાબ થયેલા હતા, તો અગાઉના જે થોડુંક મેન્ટેન કરેલા હતા, પણ આ નવું રિસર્ફેસિંગના ટેન્ડર બાદ પાછી કાર્યવાહી ચાલુ કરાવી અને જે રોડ બગડેલા છે એને રિસર્ફેસિંગ કરાવશું. અને કમલાબાગ સર્કલ છે એ સીસી રોડ માટેનું મંજૂર થઈ ગયેલું છે. ટૂંક સમયમાં વર્ક ઓર્ડર આપી અને કમલાબાગ સર્કલમાં જે લોકોને અસુવિધા થાય છે એ પણ હવે નજીકના સમયમાં સીસી રોડથી મટાઈ જશે.
પાલિકા દ્વારા કમલાબાગ સર્કલ રોડ અને આરસીસી બનાવવા માટે ટેન્ડરિંગ પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવી છે અને આગામી દિવસોમાં કામ પણ શરૂ કરવામાં આવશે. અશોક થાનકી, Gujarat News, Porbandar.